બાવન શક્તિપીઠની અંદરનું એક લોકવાયકા છે કે આ પણ એક શક્તિપીઠ છે. અહીંયા આપણે માતાજીને ચોટીલાની અંદર ચંડ અને મુંડ નામના બે રાક્ષસો હતા, તે અત્યાચારો બહુ કરતા હતા. પછી માતાજીને સ્મરણ કર્યું દેવી દેવતાઓ બધાએ મળીને. પછી માતાજી ચંડી અને ચામુંડા પ્રગટ થયા. પછી ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો. ચંડ નામના ચંડીમાએ વધ કર્યો, મુંડ નામના ચામુંડમાએ વધ કર્યો. અને જ્યારે ભાગતા હતા ત્યાં આ ડુંગરો બનાવ્યો ચપટી ધૂળનો, ને પછી આની ઉપર ચડી અને જોયું ક્યાં છે આ રાક્ષસો. ભગતનું ગામ છે ને આપણે અહીંયા ચાલીસ કિલોમીટર, ત્યાં એ તળાવમાં સંતાઈ ગયો ગાના કંકડની અંદર. પછી અહીંયાથી માતાજીએ બે મેલડી માને ઉત્પન્ન કર્યા. પછી મેલડી માએ અંદરથી બહાર કાઢ્યા બે રાક્ષસોને અને અહીંયા આવ્યા પાછા. પછી બેનો વધ કર્યો. વિશેષમાં આપણે જાણવું હોય તો યાધ્યાય શક્તિમાની જે આરતી છે એમાં પૂર્ણ વર્ણન કરેલું છે. દુર્ગા સપ્તશ્લોકી છે એની અંદર રાજાની અંદરથી વર્ણન કરેલું છે. એમાં તેર અધ્યાયો છે.
અચ્છા, ચોટીલામાં અત્યારે કેટલા જણા, અત્યારે મોટી સંખ્યામાં લોકો આવે છે, તો કયા કયા દિવસે અને નવરાત્રિ દરમિયાન?
નવરાત્રિની અંદર આસો મહિનાની અંદર, પછી જાહેર રજા હોય એ દિવસે અને બારે બાર પૂનમ.
હમ ચોટીલાના ડુંગરના પગથિયા કેટલા હશે આશરે?
છસો ને પાંત્રીસ.
છસો પાંત્રીસ પગથિયા છે ચોટીલાના.
હા, ઉતરવાના છે પાંચસો ને પંચ્યાસી.
હમ ચડવાના છસો પાંત્રીસ.
પાંત્રીસ. એટલે તમારે આ બધું આપવાનું છે.